નતાશા પાર્ક યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી. નતાશા પાર્ક યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ખૂબ જ ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેર નિઝામપુરા વિસ્તારમાં આવેલ નતાશા ભાગ બે ખાતે છેલ્લા તેત્રીસ વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે ગણપતિના દસમા દિવસે ગણપતિને અન્નકૂટનો ભોગ ધરવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીમાં ગણેશ ઉત્સવની ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સોસાયટી દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. સાથે શ્રીજીના સ્થાપના દરમિયાન સામાજિક સામાજિક સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે આનંદનો ગરબો તથા અન્નકૂટના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં સોસાયટીના સભ્યોએ જણાવ્યું કે
હું પહેલેથી જ બધું પેઇન્ટિંગનું કામ સારી રીતે જાણું છું. કુંડા પેઇન્ટિંગ, રંગોળી પેઇન્ટિંગ આ ઉંમરે પણ કરું છું. હું મારી સેવન્ટી વન યર્સની ઉંમર છે.
જય ગણેશ. નતાશા પાર્ક સોસાયટી નંબર બે, લગભગ ઓગણીસો એકાણુંથી અહીંયા આગળ ગણપતિ મહોત્સવ ઉજવાય છે. શરૂઆતમાં અમે ચાર રસ્તા પર ઉજવતા હતા, પછી કોરોના પછી અહીંયા આગળ બી એકસો પંચાવનમાં અહીંયા આગળ અમે સોસાયટીના ગણપતિ અને એમના દ્વારા ઉજવાય છે. અને દર વખતે લગભગ ઇકો ફ્રેન્ડલી અમે ગણપતિ કરતા હોઈએ છીએ. આખી સોસાયટી જે છે બહુ જ સરસ રીતે આમાં બધા જ પાર્ટિસિપન્ટ થાય છે અને દર વખતે અહીંયા આગળ રમતની સાથે દર રમત પણ ચાલુ રહે છે. સાથે સાથે છપ્પન ભોગ એટલે કે સરસ અન્નકૂટના જે છે એ પણ અહીંયા આગળ અમે સરસ રીતે કાર્યક્રમ યોજીએ છીએ, ગરબાનું આયોજન કરીએ છીએ અને આ રીતે સરસ રીતે અહીંયા આગળ વિસર્જનની જે છે ક્રિયા એ પણ બહુ સુંદર રીતે અમે પાર પાડતા હોઈએ છીએ. એટલે આ રીતે સોસાયટીના સહકારથી અને બધાના સહકારથી ખૂબ જ સરસ રીતે અહીંયા ગણેશ ઉત્સવ ઉજવાય છે. ઓગણીસો એકાવનથી ઓગણીસો એકાણુંથી અહીંયા આગળ અમારે ઉજવીએ છીએ ગણપતિ. હા, મારું નામ સંજય શાહ છે અને અહીંયા નતાશા પાર્કમાં જ રહું છું અહીંયા.